વાલા ભક્તો, હનુમાન ધામમાં તમે આવો છો, તમે જે માનતા રાખો છો, જે કાંઈ શ્રદ્ધા રાખો છો, બસ એ રાખ્યા પછી એનામાં શ્રદ્ધા ડગવી ન જોઈએ. શ્રદ્ધા ડગી ગઈ તો કામ પૂરું. હમણાં જ એક બેન મને મળવા આવ્યા, મને કે બાપુ આજ મારે આમની સાકર તુલા કરવાની છે. થોડાક સમય પહેલા આવ્યા હતા, એમને કેન્સરની તકલીફ હતી. હમણાં આવશે, એમની સાકર તુલા કરશું આપણે. બાપુ હનુમાનજીની એવડી કૃપા થઈ ગઈ કે આ મારા કમ્પ્લીટ થઈ ગયા ને હાલી ચાલીને સામેથી કીધું કે હાલો હનુમાન ધામ જઈને સાકર તુલા કરી આવીએ. આનાથી વધારે કયો આનો પરચો હોય? કેવડી કૃપા છે. સગાઈઓ થઈ જાય, લગ્ન થઈ જાય, હગાઈ થઈ જાય, જેને હક તોડવી હોય એની તૂટી જાય. હા, ઘણા તોડાવા હાટું અહીંયા શનિવાર ભરે છે કે બાપુ હવે આમાંથી મુક્તિ મળે તો. એ કેવા કંટાળ્યા હશે.
ત્યારે એમ થાય કે અમુક અમુક કરવા હાટું આવે છે, અમુક તોડાવવા હાટું આવે છે. પણ તમે હનુમાન ધામમાં આવો છો, હનુમાનજીને પ્રાર્થના કરો કે હે મારા વાલા, અમે તો પાપી જીવ છીએ, કાળા માથાના માનવી છીએ, હે ભગવાન, અમારે તો હાલતા ને ચાલતા ડગલે ને પગલે હે મારા પ્રભુ ભૂલ થાય, પણ મારી ભૂલો છે ને ભગવાન તું ભૂલી જજે. અને ભગવાન તો ભૂલોનો ભૂલનારો છે. મારી ભૂલોના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મારી ભૂલોના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તમારી સેવા મેં. હે ભગવાન, હે પરમાત્મા, મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તમારી સેવા. મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
ભગવાન કરુણાનો અવતાર છે. એના કારણે તમે બે આહુડા પાડો એટલે ભગવાન તરત રાજી થઈ જાય કે મારો બાળક છે. જેમ માં વટતી હોય, ગુસ્સે થઈ હોય અને દીકરાની આંખમાંથી આંસુડા પડે, "Sorry mummy, I am very sorry." માં તરત દીકરાને બથ ભરી લે, બેટા, કાંઈ વાંધો નહીં.
મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ
ભગવાન કને તો ક્ષમા મંગાય કે હે ભગવાન, તમે તો કરુણાના અવતાર છો.